લોકસભાની ચૂંટણી પહેલા અનેક રાજકીય નેતાઓ હોય છે, એમના પક્ષ પલટાની સિઝન પૂર બહાર ખીલી છે. એમાં જ નવું નામ ઉમેર્યું છે કોંગ્રેસના દિગ્ગજ નેતા, રાજ્યના આદિવાસી મોટા નેતા કહી શકાય કોંગ્રેસના, અને પૂર્વ રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા. નારણ રાઠવાએ પોતાના પુત્ર સહિત ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. ત્યારે કાયમ માટે એક સમય કહેવાતું હતું કે રામસિંહભાઈ રાઠવા અને નારણ રાઠવાની સીધી ટક્કર લોકસભાની ચૂંટણીમાં થતી હતી. ત્યારે આપણી સાથે રામસિંહભાઈ રાઠવા છે, તેઓની સાથે વાત કરીશું. તેઓ હાલ ટ્રાઇફેડના ચેરમેન પણ છે. તમારા પ્રતિસ્પર્ધી ભાજપમાં આવવાથી શું કહેશો, પહેલી પ્રતિક્રિયા?
અમે એમને welcome કરીએ છીએ.
Welcome કરો છો, welcome તો કરો છો, પણ નારણભાઈના આવવાથી શું ભાજપનું મજબૂત કેવી રીતે થશે અને ખાસ કરીને જે રાઠવા ત્રિપુટી જે હતી એને કેવી રીતે ભાજપ તોડવામાં સફળ થઈ છે અને કહેવાય છે કે આ રાઠવા ત્રિપુટી તોડવામાં રામસિંહભાઈનો અહેમ ભૂમિકા છે, શું કહેશો?
જે તે વખતે અમે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં 1998માં જોડાયા ને તે સમયને જ્યારે હું યાદ કરું છું ત્યારે આ રાઠવા ત્રિપુટી સામે જે પડે એ ખતમ થાય એવું વાતાવરણ હતું ને એવા સમયે જ્યારે અમે બાત ભીડી તે વખતે એક સંકલ્પ કર્યો હતો કે આ રાઠવા ત્રિપુટીને તોડવી, અને એમાં જાણે અજાણે સમય સંજોગો અને આ વિસ્તારનો જે વિકાસ થયો એ વિકાસને જોઈને રાઠવા ત્રિપુટી ધીરે ધીરે એ જે તે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે એક શક્તિ એ ભારતીય જનતા પાર્ટીમાં એ શક્તિનો ઉમેરો થયો હોય ને જ્યારે શક્તિનો ઉમેરો થતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે એક શુભ સંકેત થાય ને આવનારા દિવસોમાં આ જિલ્લાને, આ વિસ્તારને, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારને વિકાસના માર્ગે આગળ લઈ જવા માટે સૌને સાથે લઈને કામ કરીએ છીએ.
નારણભાઈ રાઠવાની જો વાત કરીએ તો નારણભાઈ રાઠવાને એમના પુત્ર બંનેનો પ્રવેશ ભાજપમાં થઈ ચૂક્યો છે, ત્યારે એમની જે લોકસભાની ચૂંટણીને લઈને પણ દાવેદારી રહેશે કે નહીં ને આપની દાવેદારી કેટલી છે લોકસભાની ચૂંટણી માટે?
રહી વાત મારી દાવેદારી તો એ તો પ્રદેશ અને કેન્દ્ર નેતૃત્વ એ વિચારવાનું છે કે કોને આ વિસ્તારમાં ચૂંટણી લડાવી છે એ વિષય એ કેન્દ્રનો છે ને પ્રદેશે એમાં રેકમેન્ડ કરશે, એટલે એમાં મારે કંઈ કહેવાનું નથી. રહી વાત નારાયણભાઈ કે એમના પુત્રની, એ પણ કેન્દ્ર અને પ્રદેશ નેતૃત્વ એ વિચારવાનું છે, જે ઠીક લાગે એ કરશે અને ભારતીય જનતા પાર્ટીના હિતમાં કામ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે એમને આવકારીએ છીએ.
એમને તમે આવકારો છો, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો આમ આદમી પાર્ટી જે છે એ બીજી તરફ ટ્રાઇબલ બેલ્ટમાં પોતાનો વ્યાપ ધીરે ધીરે વધારી રહી છે. એને જે કાઉન્ટર કરવા માટે હવે જે નેતાઓ જે છે એ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવ્યા, પરંતુ જે આમ આદમી પાર્ટી છે એને આદિવાસી વિસ્તારમાં એમનું વ્યાપ ધીરે ધીરે વધ્યો છે, જે વિધાનસભામાં પણ જોવા મળ્યો. કારણ કે છોટાઉદેપુરની જે વિધાનસભા છે, ત્રણેય વિધાનસભામાં ખૂબ સારા મત આમ આદમી પાર્ટી લઈ ગઈ હતી, તો એ બાબતે શું કહેશો?
આમ આદમી પાર્ટીએ ખોટા વચનો અને પોકળ વચનો આપ્યા છે અને દિલ્હીમાં જે થઈ રહ્યું છે અને જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ધીરે ધીરે આ વિસ્તારના નાગરિકો હવે જાણી ગયા છે. કારણ કે ગઈ વિધાનસભામાં પોકળ જે વાતો કરી હતી ને તેમાં એક માહોલ એવો ઊભો કરવાનો પ્રયત્ન કર્યો હતો કે આ વખતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સરકાર બનાવશે. રિઝલ્ટ આવ્યું ત્યારે ખબર પડી કે એમની માંડ ગણી ગાંઠી 4-5 જ સીટ આવી. એટલે ખોટા વચનો, પોકળ વાતો અને એવી વાતો કરવાની જેમાં અમારા આદિવાસી ભાઈઓ ભોળવાઈ જાય એવા ખોટા વચનો આપવા એવું એ કામ કર્યું છે. ત્યારે હવે આદિવાસી સમાજ જાગૃત બન્યો છે, એવા ખોટા વચનોની જોડે નહીં જાય એની મને પૂરેપૂરી ખાતરી છે.
બીજી એક વાત કરીએ કે લોકસભાની ચૂંટણીની વાત કરીએ, ખાસ કરીને કે જે છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી છે તેની અંદર ખાસ કયા કયા મુદ્દા તો રહેશે એ વાત, પરંતુ નારણભાઈ આવવાથી ભાજપ મજબૂત થશે, પરંતુ એક દાવેદાર પણ આવ્યા છે, એને લઈને પક્ષના અંદર સ્થિતિ તમને લાગે છે કે જે ઉમેદવારો છે, કારણ કે ઘણી વખત એવું થતું હોય કે જે સીધા જે નેતાઓ બીજા પક્ષમાંથી આવતા હોય એમને ટિકિટ મળી જતી હોય, તો એ બાબતે શું કહેશો?
એ વિચારવાનું છે પ્રદેશનું નેતૃત્વને અને કેન્દ્રનું નેતૃત્વ, અને એ ખૂબ લાંબી દ્રષ્ટિથી વિચાર કરીને કોઈ પગલાં ભરતા હોય છે ત્યારે લાંબી કંઈ બીજું વિચારવાનું હોય જ નહીં. ભારતીય જનતા પાર્ટી તરીકે અમે સ્વાગત કરીએ.
છેલ્લો સવાલ રામસિંહભાઈ કે નારણભાઈ આવી ગયા, મોહનસિંહ રાઠવા આવી ગયા, હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા રહ્યા છે સુખરામભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવા ભાજપમાં આવશે કે નહીં અને કોઈ વાતચીત ભાજપ સાથે થઈ છે કે નહીં, શું કહેશો એમના બાબતે?
હું જઈને વાત કરીશ, એ આવે તો અમે welcome કરીશું.
સુખરામભાઈને welcome કરશો?
હા.
અર્જુનભાઈને?
અર્જુનભાઈ આવે તો એમને પણ welcome કરીશું. જેટલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એમને અમે welcome કરીશું.
નારાયણભાઈને કોઈ શરતે જોડાયા છે કે કેવી રીતે જોડાયા?
ના, એ મને નથી ખબર, કારણ કે હું મળ્યો પણ નથી, મારી જોડે વાત પણ નથી થઈ. એ જે વાત છે એ ઉપલા લેવલની વાત છે, એટલે એને મને કોઈ ખબર નથી.
તમને કેવું લાગે છે કે ઉમેદવાર કોણ હશે ભારતીય જનતા પાર્ટીના, જે સિટિંગ એમપી અથવા તો ભાજપની પાર્ટીમાં જે છે તે, કે પછી જે હાલમાં ભાજપમાં જોડાયેલા છે તે ઉમેદવાર હશે?
ના, હું સંગઠનમાં છેલ્લા 20-22 વર્ષથી કામ કરું છું અને જ્યારે સંગઠનનું કામ કરતો હોઉં તો મારા મતે તો ફક્ત અને ફક્ત કમળ જ છે, એનું પ્રતિનિધિત્વ કોણ કરશે એ વિચારવાનું પ્રદેશ અને કેન્દ્રનું છે.
કેટલો ટાર્ગેટ છે આ વખતે લીડ?
લીડ 5 લાખની ઉપર.
તો આ હતા ટ્રાઇફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવા. તેમણે કહ્યું કે નારાયણભાઈ રાઠવા જે આવવાથી ભારતીય જનતા પાર્ટી મજબૂત બની છે. સાથે સાથે તેમને જે કોંગ્રેસના જે નેતાઓ છે, સિનિયર નેતા છે સુખરામભાઈ રાઠવા અને અર્જુન રાઠવા, તેઓને પણ કહ્યું છે કે ભાજપમાં તેઓ આવવા માંગતા હોય તો તેમના માટે welcome છે. ત્યારે જોવાનું રહેશે કે હજુ કેટલાક નેતાઓ કોંગ્રેસના છે એ ભારતીય જનતા પાર્ટીમાં લોકસભાની ચૂંટણી પહેલા જોડાય છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Chhota Udepur.